નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ દ્વારા કલોલ તાલુકાના કારોલી ગામે કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં લગભગ 45થી વધારે લોકોએ પોતાના દાંતની નિષ્ણાંત ડોક્ટરની ટીમ દ્વારા સારવાર કરાવી. આ કેમ્પનું આયોજન કારોલી ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી આશીષભાઈ દેસાઈ તેમજ તલાટી કમ મંત્રી શ્રી અલ્પાબેન દેસાઈના પૂરા સાથ અને સહયોગથી કેમ્પને પૂર્ણ કરાયો.
અમે અમદાવાદ ડેન્ટલ કોલેજથી આવ્યા છે. મારું નામ ડૉક્ટર જાનુ મહંત છે. અમે અહીંયા આશીષભાઈ વહીવટકર્તા અને જે આપણા તલાટી છે અલ્પાબેન, એમના કોન્ટેક્ટ થ્રુ અહીંયા આવ્યા અને એમનો ખૂબ સારો સહકાર મળ્યો, જેનાથી અમને 45એક જેવા પેશન્ટે ડેન્ટલ ચેકઅપ કરાવ્યું અને 15એક જેવા પેશન્ટે અહીંયા સારવારનો જે લાભ લીધો છે અમારી, એના બદલ ખૂબ ખૂબ આશીષભાઈનો અને અલ્પાબેનનો આભાર. તથા આવી જ રીતે અમને બીજા સહકાર મળતા રહે એની અમે ઈચ્છા કરીએ છીએ.